જૂનાગઢના કેશોદ તાલુકાના મઢડા સોનલધામ ખાતે અરવિંદ લાડાણીની સાકરતુલા કરવામાં આવી. માણાવદર વિધાનસભા પેટા ચૂંટણીમાં ભાજપનો વિજય થતા ધારાસભ્ય અરવિંદ લાડાણીની સાકરતુલા કરવામાં આવી. માણાવદરથી કાર રેલીમાં ધારાસભ્ય સહિતના નેતાઓ અને આગેવાનો મઢડા સોનલધામ ખાતે પહોંચ્યા હતા. મઢડા સોનલધામ ખાતે દર્શન કરી ધારાસભ્ય અરવિંદ લાડાણી, જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ અને માણાવદર સીટના ઇન્ચાર્જ અને સાવજ ડેરીના ચેરમેન દિનેશ ખટારિયાની સાકરતુલા કરવામાં આવી હતી. માણાવદર ભાજપના આગેવાનો, કાર્યકરો દ્વારા અરવિંદ લાડાણીની જીત માટે માનતા રાખવામાં આવી હતી. ભાજપના ઉમેદવાર તરીકે અરવિંદ લાડાણીની જીત થતા માણાવદર તાલુકા ભાજપ દ્વારા અરવિંદ લાડાણીની સાકરતુલા કરીને માનતા પૂરી કરવામાં આવી.
આજે મઢડા મુકામે માં સોનલના આશીર્વાદ લેવા માટે અમારા વિધાનસભા પિંચાસી માણાવદરના આગેવાન કાર્યકર્તા એવા ધર્મેશભાઈ બોરખતરિયા, એવા સુરેશભાઈ બરારિયા, એવા જ ભરતભાઈ ડાંગર અને જિજ્ઞેશભાઈ સૈયા અને હાર્દિકભાઈ સવસાણી દ્વારા અને ભારતીય જનતા પક્ષના માણાવદર વિધાનસભા વિસ્તારના કાર્યકર્તા દ્વારા એક માનતા, એક બાધા રાખવામાં આવી. મા ભગવતી પર જેમને વિશ્વાસ હતો એટલા માટે મા ભગવતીની માનતા રાખી કે અમારા વિધાનસભાના ઉમેદવાર એવા અરવિંદભાઈ લાડાણીની જંગી બહુમતીથી વિજય થાય, તો સાથે સાથે અરવિંદભાઈ પણ વિજય થયા અને અમારા કેન્દ્રીય મંત્રી અને લોકસભાના ઉમેદવાર પોરબંદરના મનસુખભાઈ પણ ભવ્યથી ભવ્ય વિજય થયા. એવી જ રીતે આખા દેશની અંદર જે નરેન્દ્રભાઈનું શાસન છે અને નરેન્દ્રભાઈએ પણ મા ભગવતીની જ્યારે 100 વર્ષ પૂરા થયા અને સોનલ બીજ નિમિત્તે સૌ મા સોનલ ભક્તોને ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી, ત્યારે અમારા સૌ કાર્યકર્તાઓને પણ એવું હતું કે મા સોનલના આશીર્વાદ લઈ અને આ ચૂંટણીનો પ્રારંભ કરીએ. તો મનસુખભાઈ પણ અહીંયા મા ભગવતીના દર્શન કરીને ચૂંટણી પ્રસારના શ્રી ગણેશાઈ કર્યા હતા. ત્યારે આજે ફરી એકવાર અમારા સૌ કાર્યકર્તાઓએ જે મા ભગવતી ઉપર જે વિશ્વાસ મૂક્યો હતો અને એ સાકાર થયો છે, ત્યારે મા ભગવતીને સોનલને અમે સૌએ પ્રાર્થના કરી કે નરેન્દ્રભાઈના હાથ મજબૂત થાય અને નરેન્દ્રભાઈ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ દેશની, આ જનતાની, આ રાજ્યની ખૂબ સેવા કરે, છેવાડાના માનવી સુધી, આ રાજ્યના છેવાડાના માનવી સુધી આ વિકાસના ફળ પૂગે એના માટે માં સોનલ સહભાગી બને, માં સોનલના આશીર્વાદ મળે. આ તકે અમારા ધારાસભ્ય દેવાભાઈ માલમ પણ ઉપસ્થિત રહ્યા, સૌ કેશોદના સંગઠનના જવાબદાર હોદ્દેદારો અને કાર્યકર્તા પણ ઉપસ્થિત રહ્યા અને સૌએ માં સોનલના આશીર્વાદ મેળવ્યા છે.